અંકલેશ્વર નેશનલ હાઇવે પર વાલિયા ચોકડી નજીક 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. બોટલ નેક પર આવેલ આમલાખાડી બ્રિજ જર્જરિત અને સાંકડો બ્રિજ ટ્રાફિકનું મૂળ કારણ છે. શુક્ર, શનિ અને રવિ 3 દિવસ વીકેન્ડને લઈ ટ્રાફિક ભારણ પણ વધતાનું એક કારણ સામે આવી રહ્યું છે. ટ્રાફિક સમસ્યાનું કાયમી નિરાકરણ ક્યારે આવે તેવા વાહન ચાલકોનો સવાલ હવે સામે આવી રહ્યો છે. અંકલેશ્વર વિસ્તારમાં મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી અને વાલિયા ચોકડી વિસ્તારમાં ટ્રાફિક જામની સમસ્યા નિત્યક્રમ બની ગઈ છે. ખાસ કરીને વાલિયા ચોકડી નજીક આવેલો આમલાખાડી બ્રિજ અત્યંત જર્જરિત સ્થિતિમાં છે. બ્રિજની સાંકડી રચના કારણે વાહનોને ધીમી ગતિએ પસાર થવું પડે છે, જે ટ્રાફિક જામનું મુખ્ય કારણ બની રહ્યું છે. સવાર સાંજના પિકઅપ અવર્સ દરમિયાન આ સમસ્યા વધુ કરે છે. સ્થાનિક વાહન ચાલકો અને નાગરિકોની માંગ છે કે સરકાર આ બ્રિજને તાત્કાલિક પહોળો કરાવે અને મજબૂત બનાવે, જેથી રોજિંદા ટ્રાફિક જામની સમસ્યામાંથી મુક્તિ મળે તેવી માંગ વાહન ચાલકો કરી રહ્યા છે. આ વચ્ચે વીકેન્ડમાં શુક્ર, શનિ અને રવિવારે ટ્રાફિક ભારણ વધતા સમસ્યા વધુ ઘેરી બની જાય છે અને ક્યારેક વાહનોની કતાર 3થી વધીને 5થી 8 કિલોમીટર સુધી પહોંચી જાય છે. આ માર્ગ પર દરરોજ હજારો વાહનોની